ગોહિલવાડમાં જય રણછોડ માખણ ચોર નગરચર્યાએ નીકળેલા જગન્નાથજીના દર્શન કરવા માનવ મહેરામણ ઉમટ્યું, ટ્રકમાં રાજકોટ અગ્નિકાંડના બેનર લાગતા જ પોલીસ દોડતી થઈ. ભાવનગરમાં આજે ભગવાન જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રાનો શહેરના સુભાષનગર ખાતેના ભગવાનેશ્વર મંદિરેથી વિધિવત પ્રારંભ થયો હતો. ભાવનગર-બોટાદના સાંસદ અને કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયાએ છેડાપોરા અને પહિન્દ વિધિ કરી પ્રસ્થાન કરાવ્યું હતું. ભાવનગરમાં નગરચર્યાએ નીકળેલા જગન્નાથજીના દર્શન કરવા માનવ મહેરામણ ઉમટ્યું હતું. વિવિધ ફ્લોટ્સે આકર્ષણ જમાવ્યું હતું. સત્તર કિલોમીટરથી વધુની આ ભવ્ય રથયાત્રાનો ડ્રોન નજારો પણ સામે આવ્યો છે. તો બીજી તરફ ટ્રકમાં રાજકોટ અગ્નિકાંડના બેનર લાગતા જ પોલીસ દોડતી થઈ હતી અને તાત્કાલિક બેનરો હટાવાયા હતા. ભાવનગર શહેરના સુભાષનગરમાં આવેલા ભગવાનેશ્વર મંદિર ખાતે આજે વહેલી સવારે છ વાગ્યે રથયાત્રા પૂર્વેની પરંપરાગત પૂજન વિધિનો પ્રારંભ થયો હતો. ભગવાન જગન્નાથજી અને મોટાભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીની પ્રતિમાઓની શાસ્ત્રોક્ત વિધિથી પૂજા અર્ચના કરી તેની રથ પર સ્થાપના કરી હતી. ત્યારબાદ સંતો, મહંતો અને ભાવનગર-બોટાદના સાંસદ નિમુબેન બાંભણીયાએ વરદ હસ્તે મહાનુભાવોની ઉપસ્થિતિમાં સોનાના સાવરણાથી છેડાપોરા વિધિ અને પહિન્દ વિધિ કરી રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. રાજકીય આગેવાનો પણ જોડાયા હતા. આ ઉપરાંત આ રથયાત્રાની સાથે હાથી, ઘોડા તથા વિવિધ ફ્લોટ્સથી સજ્જ ટ્રકો જોડાયા હતા. ભગવાન જગન્નાથજી બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નગરચર્યાએ નીકળ્યા છે ત્યારે તેના દર્શનાર્થે આજે રવિવારના કારણે રજા હોવાથી પ્રસંગ બેવડાતા હજારો ભક્તોની ભીડ ઉમટી પડી છે. દર વર્ષની માફક આ વર્ષે પણ રથયાત્રામાં ચણાની પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં પ્રસાદી રૂપે ત્રણ ટન ચણાનો પ્રસાદ ભક્તોને વહેંચવામાં આવી રહ્યો છે. રથયાત્રાના રૂટ પર ઠેર ઠેર ભક્તો અને સામાજિક સંસ્થાઓ દ્વારા પાણી, શરબત વગેરેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. રાજકોટ અગ્નિકાંડનો ફ્લોટ્સના બેનરો પોલીસે ઉતારી લીધા હતા. જગન્નાથજીની રથયાત્રામાં રાજકોટ અગ્નિકાંડના ફ્લોટ્સ ચાલુ રથયાત્રામાં પોલીસે ઉતારી લીધા હતા. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડમાં નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે તેના બેનરો ટ્રકમાં લગાવવામાં આવ્યા હતા, પરંતુ શહેરના સરદારનગર પાસે આ ટ્રકમાંથી તમામ બેનરો પોલીસે ઉતારી લીધા હતા, જેને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. બેનરમાં લખ્યું હતું કે રાજકોટની આગમાં ભારતનું ભવિષ્ય ભ્રષ્ટાચારની આગમાં ભડથું થયું છે. આ વર્ષે ખાસ રથયાત્રામાં આકર્ષણોમાં મિની ટ્રેન, બાહુબલી ફ્લોટ્સ, છત્રી મંડળી, નાસિક ઢોલ, ટ્રક પર બનાવેલા વિવિધ ફ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
આ રથયાત્રામાં એકસો ટ્રક, પાંચ જીપ, પંદર ટ્રેક્ટર, દસ ચકરડા, એક હાથી, ઘોડા, બે અખાડા, જુદી જુદી રસમંડળી, સત્સંગ મંડળો, ઢોલ નગારા, ધાર્મિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ દ્વારા બનાવાયેલા વિવિધ ફ્લોટ્સ વગેરે જોડાયા. તેમજ આ ફ્લોટ્સ માટે સ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તેમને પ્રોત્સાહિત કરવા માટે ઇનામો પણ આપવામાં આવશે. આ રથયાત્રાના રૂટની વાત કરીએ તો રથયાત્રા સવારે આઠ વાગ્યાથી સુભાષનગર ભગવાનેશ્વર મહાદેવના મંદિરેથી પ્રસ્થાન થઈ શહેરના સત્તર કિલોમીટરમાં ફરશે. જ્યારે આ રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પરિપૂર્ણ થાય અને કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આઈજી એસ એસીપીના માર્ગદર્શન હેઠળ ડીવાયએસપી સહિતના પાંચ હજાર પોલીસકર્મીઓ તેમજ બીએસએફ, એસઆરપીની ટુકડીઓ રથયાત્રા રૂટ પર બંદોબસ્ત જાળવશે. Drone camera, body worn camera, નેત્ર કેમેરાની મદદથી રૂટ પર બાજ નજર રાખવામાં આવી રહી છે. સંવેદનશીલ વિસ્તારમાંથી પસાર થતા સમયે મોટી સંખ્યામાં પોલીસ ફોર્સ સાથે જોડાશે. પ્રવર્તમાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને અનુલક્ષીને ભાવનગર જિલ્લા પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવનાર છે, જેમાં ડીવાયએસપી બાર, પીઆઈ એકતાલીસ, પીએસઆઈ એકસો બાર, પોલીસ એક હજાર નવસોથી વધુ મહિલાઓ સહિત, એસઆરપી પાંચ કંપની, બીએસએફ ત્રણ કંપની, હોમગાર્ડ એક હજાર પાંચસોથી વધુ, વિડીયોગ્રાફરો ચોવીસ, ડ્રોન ત્રણ, વોચ ટાવર બાર, ગ્રુપ ગામા મોબાઈલ આડત્રીસ, બાઇક પેટ્રોલિંગ પંદર, ઘોડેસવાર બત્રીસ, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ બાર, મેડિકલ ટીમ ચાર, ફાયર ફાઇટર ચાર, છાસઠ ધાબા પોઈન્ટ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત જાળવવામાં આવશે. આ રથયાત્રા સવારે આઠ પિસ્તાલીસ વાગ્યે ભગવાનેશ્વર મહાદેવ મંદિરથી પ્રસ્થાન થઈ હતી. મહિલા college, Ambawadi, Ghogha circle, Rupani circle, Swaminarayan Gurukul, Sardarnagar circle, Lambe Hanumanji, Ghogha Jakatnaka, Shivaji circle, Gayatrinagar, Devrajnagar, Bharatnagar, Sant Shri Sen Maharaj Chowk, Maldhari society, fire brigade, Nirmalnagar, Madhavratna, Jagdish Mandir, Khargate, Jalaram Mandir Khargate, Mama Kotha, Bahucharaji Mandir, diamond Chowk, મહિલા કોલેજ અને સુભાષનગર નિજ મંદિર રાત્રે દસ વાગ્યે નિજ મંદિર પરત ફરશે. ભગવાન જગન્નાથજીના રથયાત્રા પ્રસંગે શહેરમાં આવેલ નામી અનામી અનેક સંસ્થાઓ દ્વારા પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઠંડા પીણા, મગ, શીરો, બટેટા તથા મસાલા ચણાની પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લા વહીવટીતંત્રના સંકલનમાં રહીને રથયાત્રામાં અનિચ્છનીય બનાવોને પહોંચી વળવા માટે જીવીકે ઈએમઆરઆઈની સાત જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ કાર્યરત રહેશે અને કોઈ પરિસ્થિતિમાં ઘટનાને પહોંચી વળવા એમ્બ્યુલન્સ સહિત કર્મચારીઓ અને અધિકારીઓ સતત મોનિટરિંગ કરશે.
અને રથયાત્રાના માર્ગો પર સતત પોલીસ વિભાગના સંપર્કમાં રહીને કામગીરી કરશે. શહેરમાં દર વર્ષે જ્યારે પણ ભગવાન જગન્નાથજીનો રથ પસાર થાય એટલે લોકોએ જય રણછોડ માખણ ચોર ભગવાન જગન્નાથના જયઘોષનો નાદ કરતા હોય છે. માખણ ચોરના નાદ સાથે ગોહિલવાડ ગુંજી ઉઠ્યો હતો. પ્રસ્થાન કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી Jitu Vaghani, mayor, standing chairman Rajubhai Rabadiya, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, જિલ્લા કલેક્ટર તથા સંતો મહંતો સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બે કિલોમીટર લાંબી આ રથયાત્રા શહેરના સત્તર પોઈન્ટ પાંચ કિલોમીટરના નિયત રૂટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ફરી રહી છે. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ, પૂર્વ શહેર પ્રમુખ રાજીવ પંડ્યા, પૂર્વ સાંસદ Rajendrasinh Rana, standing committee Rajubhai Rabadiya, deputy mayor તથા સંતો મહંતો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.